હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજે એક એવો વીડીયો બનાવો છે, કપાસને લગતો વીડીયો, કે કપાસના ઘણા બધા ખેડૂત એવા છે જે 40 મણથી પ્લસ 70 મણ લગી કપાસ કરે એવા ખેડૂત મેં ઘણા બધા જોયા છે. હું એવા કેટલા ખેડૂતને મળ્યો છું કે એ લોકો ખરેખર 50 મણ ઉપર 55, 60, 70 મણ લગી કપાસ કરે છે. તો એ કઈ ટેકનોલોજી વાપરે છે, કેવા ન્યુટ્રન્સ વાપરે છે અને કેવા ફંગીસાઇડ વાપરે છે કે એ લોકો એ લેવલે પહોંચે છે. તો બીજા ખેડૂત 10-12 મણ, 15 મણે કપાસ ઊભો રહી જાય છે. તો આનું એક રીઝન શું છે, એવો સરસ મજાનો વીડીયો તમારા સુધી પહોંચાડવો છે. એની પહેલાં અમારી kishan seva sadan ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબમાં કાંઈ ખર્ચો નથી, પણ તમને નવા વીડીયો, નવી ટેકનોલોજી, વૈજ્ઞાનિક ઢબે ખેતી, કઈ રીતે ખેડૂત વધુ ઉત્પાદન લે છે, આવા વીડીયો ઝડપથી તમારા સુધી પહોંચે એના માટે અમારી આ ચેનલને એક લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ તમને વાત કરી દઉં, અત્યારે દરેક કપા કડને આળે ગાળે આવી ગયા છે, એટલે ખૂબ સારા રૂપમાં છે અને આ વર્ષે વરસાદી કંટ્રોલ વાતાવરણ છે, એટલે કપાસ ખરેખર સારા છે. પણ ઘણા બધા કપાસની અંદર કપાસમાં પીળા શેવડા પડે, લાલ ટપકા પડે, કોઈ લાલ કલરનું પાન થાય, કોઈ મરૂન કલરનું પાન થાય, તો આ એક માઇક્રો ન્યુટ્રન્સની ડેફિશિયન્સી કહેવાય. માઇક્રો ન્યુટ્રન્સ તમે ન છાંટો એટલે મેઇન તત્વો પણ છોડવો લેવામાં એને પ્રોબ્લેમ પડે, મેઇન તત્વો પણ પૂરા લઈ શકે નહીં. તો ન્યુટ્રન્સની તો મેઇન તત્વો કઈ રીતે ન લઈ શકે કે ધારો કે આપણે ખાલી રોટલી અને શાક હોય અને અથાણું કે એવું કાંઈ ના હોય, તો તમે જે તાકાતથી માણસ ખાતો હોય ન ખાય, એક બે રોટલી ખાઈને ઊભો થઈ જાય. પણ એની સામે અથાણું હોય, સાઈસ હોય, કોઈ મરચું હોય કે લીંબુનું અથાણું કે આ તે હોય, તો માણસ, ધારો કે કોબીનું કચુંબર હોય, તો માણસ એની સાથે રોટલી અને શાક પણ બહુ સારી તાકાતથી ખોરાક લે. આ એક ખાલી નોર્મલી ઉદાહરણની વાત હતી. તો તમારે ન્યુટ્રન્સની બહુ જરૂર પડે. અત્યારે જે ડેફિશિયન્સી બતાવે છે, અત્યારે જે લાલ પાન થાય છે, પાન ઉપર પીળા કલરના સેવડા પડે છે, પીળું કલરનું ઝીણું એવું સાપું થઈને હેઠું પડે છે, તો એક ન્યુટ્રન્સની કમી છે. કારણ કે આપણે ખેડૂત તરીકે ડીએપી, એમોનિયા, યુરિયા, પોટાશ આવા જ ખાતર વાપરતા હોય, જે 50 કિલોની ભેગું આવું જ ખાતર વાપરતા હોય, પણ મોલને 16 તત્વોની જરૂર હોય. તો આ મુખ્ય તત્વો તમે વાપરો છો, પણ ગૌણ અને સૂક્ષ્મ તત્વો આવું વાપરવામાં આપણે બધા ઘણા બધા થાપ ખાઈએ છીએ. તો અત્યારે શું પોઝિશનમાં કપાસમાં આવા ન્યુટ્રન્સ વાપરવા પડે, તો એના માટે એક ક્રિસેન્ટા કંપનીનું ગ્રોક્સલ. આ ગ્રોક્સલ તમે જોયું છે, મેં ઘણીવાર બતાવેલું છે કે આની અંદર 11-11-8 પ્લસ ઝીંક બોરોન, 11-11-8 પ્લસ ઝીંક બોરોન એટલે ખૂબ સારું ટેકનિકલ કહેવાય. સસ્પેન્શન ટેકનોલોજી. સસ્પેન્શન ટેકનોલોજી કઈ રીતે કે પહેલાં એક યુગ હતો 50 કિલોની બેગો, આજે પણ એ યુગ છે, વિદેશમાં એ યુગ ખતમ થવા આવ્યો. ત્યાર પછી એક ટેકનોલોજી આવી 05234, 1261, 0050, 13-045. આ એક વોટર સોલ્યુબલ એક યુગ આવ્યો. ત્યાર પછી એક યુગ આવ્યો સસ્પેન્શન ટેકનોલોજી, થોડામાં ખૂબ ઝાઝું કામ આપે, નોર્મલી ન્યુટ્રન્સમાં ઘણું બધું કામ આપે, એ આ ટેકનોલોજી છે સસ્પેન્શન ટેકનોલોજી. આ ગ્રોક્સલની સાથે તમારે નાગાર્જુના કંપનીનું ઇકોલાઇટ, આ તમને બતાવી દઉં, આ બધી બ્રાન્ડ વસ્તુ છે. આ ઇકોલીડની અંદર 9 તત્વો છુપાયેલા છે. 9 તત્વો ક્યાં ક્યાં? તો ધારો કે તમને ક્રમ વાઇઝ વાંચો તો calcium, magnesium, sulphur, zinc, boron, ferrous, manganese અને મોલિબ્ડેનમ. આ બધા નવે નવ તત્વો આની અંદર છે, પ્લસ 5 તત્વો આમાં છે. બધા સૂક્ષ્મ તત્વો આની અંદર એડ છે. આનો તમે ઝોટો કરીને મારો ને એટલે તમારા કપાસના પાનની અંદર કોઈ જાતની ડેફિશિયન્સી ન બતાવે. પાકેટિયા લગી કામ કરે. જેટલા સાપા લાગે એમાંથી 90% ઝીંડવાનું બંધારણ થઈ જાય. 90% સાપા ઝીંડવા બનવા મળે. ફાલનું ખરણ નોર્મલી થઈ જાય, ફાલ ખરે નહીં. તમે આનો છંટકાવ કર્યા પછી બીજાને ફાલ ખરે, પાડોશીને જોઈ લ્યો, તમારો કપાસ જોઈ લ્યો, તો જ્યારે બીજાને 50% ફાલ ખરતો હોય તો તમારે માત્ર 10% ફાલ ખરે. આ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આનો છંટકાવ કરો એટલે શરૂઆતનો જે ફાલ છે એ ફાલમાં જ તમને વધુ વધુ વજન આવે, એ ફાલમાં જ વધુ વધુ ઝીંડવા બને, એ ફાલમાં જ વજન છુપાયેલો હોય અને પહેલી વીણમાં જે વજન નીકળે છેલ્લે ક્યારેય ના નીકળે. એના માટે તમારી ફાલ ટકાડવો પડે અને ફાલ માટે તમારે આ ગ્રોક્સર અને આવડું આ ઇકોલિટ જબરજસ્ત રિઝલ્ટ આપે છે. અને એવા ઘણા બધા અમારા ખેડૂત છે ને આજે એક ખેડૂએ મારી પાસે 1200 પંપનો રાઉન્ડ મગાવ્યો છે. 1200 પંપ, કારણ કે એને આની ખબર છે કે ગ્રોક્સલ શું કામ કરે, ઇકોલિટ શું કામ કરે અને આ ટેકનોલોજીની એને ખબર છે. એણે મારી પાસે અંજારનો ખેડૂત છે, 1200 પંપનો એક આરે છંટકાવ મગાવ્યો છે અને એ સાટે છે ને એને આમું રિઝલ્ટ દેખાય છે. તો તમે પણ આવો આવો છંટકાવ કરો. આપણે પણ બીજા ખેડૂત કરતાં કંઈક અપ કરવું છે, બીજા ખેડૂત કરતાં કંઈક વધુ રિઝલ્ટ લેવું છે, બીજા ખેડૂત કરતાં કંઈક વધુ પ્રોડક્શન લેવું છે. એના માટે આ એક બહુ જબરજસ્ત ટેકનોલોજી છે, તમે આ વાપરજો. અને પછી બી ઘણા ગ્રેડ છે, ધારો કે 1137 છે, ઇકોલિડ છે, જેટોલ છે, ત્યાર પછી કેલ્સીબોઝ આવશે, ત્યાર પછી ડેલ્ટ્રોલ આવશે. આવા છંટકાવ તમારે કરવાના છે. તમારે બોટાદ ગઢડા બાજુ કે અહીંયા મતલબમાં કમઢિયામાં એ ખેડૂત હું કામ 40 મણ ઉપર કપા કરે છે, 50 મણ 60 મણ, એ આવી ટેકનોલોજી વાપરે છે, આવા ન્યુટ્રન્સ વાપરે છે. ન્યુટ્રન્સ વગર ઉત્પાદન ન આવે. તો ખાસ આ એક ન્યુટ્રન્સની વાત થઈ, પણ સાથે સાથે પાન ઉપર કોઈ પણ જાતની ફૂગ લાગવી ન જોઈએ. ફંગસ કપાસને બહુ મોટું દુશ્મન ગણાય. ફંગસ એ સુપા રુસ્તમ જેવું કામ કરે અને ઘણું બધું નુકસાન કરી દે. એના માટે કેવો છંટકાવ કરવો જોઈએ? તો એના માટે પણ તમને કહી દઉં કે એક આ ધાનુકા કંપનીનું કર્સર, આ કર્સર પર પંપે 8 ml, ખાલી કેટલું? પર પંપે 8 ml અને સાથે બાવિસ્ટીન, આ બેયનો તમે છંટકાવ કરો ને એટલે પાન ઉપર કોઈ જાતનો ડાઘ નહીં પડે, ડાઘ ડૂગ કાંઈ વસ્તુ નહીં થાય, એકદમ ક્લિયર પાન થશે, પાન એકદમ ચમકતું થશે. તમે પ્રાયોક્ષર બી વાપરી શકો, તમે ફ્લેક્સ ઉપર બી વાપરી શકો, પણ એ એકાદ વાર એ વાપરો, પણ એકવાર આનું બી રિઝલ્ટ તમે જોઈ લેજો. કર્સર અને સાથે બાવિસ્ટીન.
પણ બાયોસ્ટીન કેવું લેવાનું? તો હું તમને બતાવું કે આ બાયોસ્ટીન છે. આ બાયોસ્ટીન આવું આઈએસઆઈ વાળું લેવાનું. આઈએસઆઈ સીએમએલ નંબર સહિત, આને નામ ટેકનોલોજી કહેવાય. આ આઈએસઆઈ જોઈ લ્યો ને એટલે તમારે કેવું આવી છે કેવું નહીં કોઈને પૂછવું ન પડે. આ એના હાટું આઈએસઆઈ કંપનીએ લીધો છે. આઈએસઆઈ લીધા પછી જે તે અધિકારીઓની જવાબદારી હોય કે આની અંદર આવો માલ છે કે નહીં, એટલે તમારે ટેન્શન ન આવે. એટલે આવો આઈએસઆઈ બાયોસ્ટીન ખરીદવાનો, સાથે આવડો 8 ml cursor અને 25 ગ્રામ આ બાયોસ્ટીન. તમે એકવાર તમારા કપાની અંદર છંટકાવ કરી દો, ફાલનું ખરણ બંધ થઈ જશે, કપાની અંદર કોઈ જાતના ડાઘ ડૂગ નહીં થાય, કપા એકદમ લાઇટ મારશે, કપા એકદમ ક્લિયર લેશે. પહેલું પાંદ અને છેલ્લું પાન કપાના સીપિયા હાલતા હશે ને તે ત્યાં હાજર રહેશે અને પાંદ જેટલા હશે એટલા સાપવાને એટલો ખોરાક બનવામાં તમને બહુ મહત્ત્વનો રોલ હશે. તો આ વસ્તુ થઈ. આ બે વસ્તુ ખેડૂત ઓછામાં ઓછી ઉપયોગ કરે છે અને નકરી દવાઓ છાંટે છે. દવાનો રોલ માત્ર કોઈ બી ક્રોપ હોય, કોઈ બી પાક હોય, એને જીવાત મુક્ત રાખવા સિવાય એનો કોઈ રોલ ન હોય. તમારે ઉત્પાદનનો રોલ જોતો હોય એના માટે આવા ન્યુટ્રન્સ જોઈએ, એના માટે આવા ફંગીસાઇડ જોઈએ, એના માટે તમારા કપાસના તમામ પાંદની અહીંયા હાજરી જોઈએ. એમાંથી અડધા પાન નીચે ખરી જાય, આપણે ખાલી ઉપરની કોળામણું જોયા રાખીએ તો પાંદ જેટલા ખરશે એથી ડબલ ફ્લાવરિંગ ખરશે. આ વસ્તુ યાદ રાખજો. અને હમણાં ઝાકળ ચાલુ થાય તો આવા ટાઈમે તમે આવડો આ છંટકાવ કરેલા છે તો તમારો ઘેરાની ગ્રીનરી, તમારા ઘેરાની લાઇટ, તમારા ઘેરાની ક્લિયરિટી અને પાડોશીનો ઘેરો તમે જોઈ લેજો. જબરજસ્ત રિઝલ્ટ આવશે, સારું ઉત્પાદન આવશે. આવા ન્યુટ્રન્સ વાપરજો, આવો ખોરાક આપજો અને હા, અત્યારે થ્રિપ્સ ગળો મસી જોયા રાખજો. જરૂર હોય એવા પ્રોડક્ટ વાપરજો, પણ લોકલ પ્રોડક્ટ ઓછી વાપરવી, કારણ કે આપણે પણ 60-70 મણ કપા કરવો છે. બીજા ખેડૂત જે 60-70 મણ કપા કરે છે ને એની વાડીએ જઈને તમે એકવાર ડબલા જોઈ લેજો. એક લોકલ વસ્તુ ન હોય, બ્રાન્ડ વાપરે, સારી વસ્તુ વાપરે અને એટલે એને પ્રોડક્શન આવે છે. આપણે પણ પ્રોડક્શન લેવું છે. તો આ વીડિયો ખરેખર તમારા માટે ખૂબ કામનો છે, તમારા માટે ખૂબ ઉપયોગી છે, તમારા વધુ કપાસ કરવા માટે તમારા માટે અતિ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તમે આનો એકવાર ઉપયોગ કરજો, ખૂબ સારું રિઝલ્ટ આવશે. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. આથી વિશેષ તમારા એરિયામાં બધી વસ્તુ મળે જ છે એમ ગણો, પણ ધારો કે નથી મળતી, તમે કોઈ ગ્રામ્યમાં રહ્યો છો અને ગ્રામ્ય લેવલમાં નથી મળતી તો તમે અમારો સંપર્ક કરજો. જેમાં અંજારવાળા ભાઈએ મારી પાસે 1200 પંપનો માલ મગાવે એમ તમને પણ અમે કુરિયર કરી દઈશું. તમને પણ બીજે દી આ પ્રોડક્ટ મળશે, ખૂબ સારું રિઝલ્ટ મળશે. તમારે પણ 40-50 મણ કપાસ થાય તો આજે જમીન નથી વધવાની પણ પ્રોડક્શન વધારવું એ જે તે ખેડૂતની જવાબદારી છે. વીડિયો ખૂબ લાંબો છે, જોઈજો. તમને મજા આવે તો આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ, જય ભારત.